ઝાલોદના નગરમાં ગટરનું હલકું ગુણવત્તાવાળું કામ જોવા મળ્યું દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીંબડીનગરમાં જૂને પંચાયત ઘરથી માંડી અને રોહિતવાસ થઈ કન્યાશાળા ઝાલોદ રોડ સુધી ગટરનું કામ કરવામાં આવ્યું જેમાં અઢી મહિના સુધી કામ ચાલ્યું પણ કામ અધરું જોવા મળ્યું આ રસ્તા ઉપર કન્યા શાળા કુમાર શાળા ગ્રામ પંચાયત તેમજ એક પ્રાઇવેટ સ્કૂલ ચાલે છે આ બધાનો જવાનો માર્ગ આજ રસ્તો કોઈ જાનહાનિ બને તેની જવાબદારી કોની ગામ લોકોએ લીમડી ગ્રામ પંચાયતમાં રજૂઆત કરતા જાણવા મળ્યું કે આ ગટર આરએનબી ડિપાર્ટમેન્ટની છે અને કોન્ટ્રાક્ટરનું બાંધકામ જસવંતભાઈ લબાનાને આપેલ છે આ ગટરનું બાંધકામ ચાલીસ લાખ રૂપિયાનું જાણવા મળ્યું આ ગટરમાં પાણીનો સ્ત્રોત વધારે હોવાથી લોખંડના સળિયા ઉપર કાટ લાગી ગયો છે ગટરના નીચેના ભાગમાં હલકું ગુણવત્તાવાળું કામ કરી રહ્યા તેવું ગામના કહેવાનું જણાવે છે વહીવટી તંત્ર દ્વારા આની સઘન તપાસ કરે અને આ ગટરનું કામ પંચાયત દ્વારા કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે પ્રજાપતિ નામ નટવરભાઈ ગારી રોહિત સમાજની ગટર અને રોડ તોડ્યા ને બે અઢી મહિના થઈ ગયા છે ગટરો હાથે રોડ બી તોડી નાખ્યો છે પણ આજ સુધીમાં કોઈ એની સંભાળ નથી અને પંચાયતમાં રજૂઆત કરી છે તો પંચાયતવાળા કહે છે કે આર ડિપાર્ટમેન્ટમાંથી કોઈ લવાનાને કોન્ટ્રાક્ટ આપેલો છે પણ એ વાળો કોઈ કામ તોડી ગયા પછી કામ કરવા આવતો નથી ગટરો પાણીની ઉભરાય છે અને રોડ આખો તોડી ગટરો લીધે રોડ બી તોડી નાખેલો છે રોડમાં નીકળવા જેવી પોઝિશન નથી અને ગટરોમાં પાણી પૂરું ભરેલું પડ્યું છે જવા આવવાની લોકોને તકલીફ પડે છે બે અઢી મહિનાથી અહીંયા બાજુમાં સ્કૂલો આવેલી છે કન્યા શાળાઓ છે કન્યા શાળા છે કુમારશાળા છે પંચાયત ઘર છે પશુ દવાખાનું છે અને અહીંયા સમાજના લોકો આવે છે તો અહીંયા ગટર જે આ તોડી પાડી છે તો આજ દિન સુધી કોઈ અહીંયા અધિકારી કોઈ દેખવા માટે તપાસ માટે કોઈ એન્જિનિયર આવ્યો નથી આવ્યા કોઈ અધિકારીઓ તપાસમાં નથી આવ્યા અને રજૂઆત કરે છે તો કોઈ સાંભળતા નથી તમારી એક રજૂઆત છે કે સરકાર સુધી આ પહોંચે આ તમારી રજૂઆત અને આ ગટરનું કામ સારી રીતે થાય અત્યારે કોઈ કામકાજ કેવું લાગે છે ગટરનું કામ કેવું અત્યારે કેવું બને છે આ ગટર છે બધું કઈ કામ નથી કર્યું એવું છે આખી ગટર તોડફોડ ને પાણી થી ભરપૂર છે ગટર તો બંધ પાણી જે પાણી જે ભરપૂર પાણી ની અંદર આ લોકો ગટર બનાવે છે હા ભરપૂર પાણી પડેલું જ છે ભરે લોકો આવતા નથી કામ જ કરવા કોઈ નહીં આયા અંદાજ કેટલા ટાઈમ સુધી આ ચાલી રહ્યું છે બે મહિના ઉપર થઈ ગયો અઢી મહિના જેવું થવાય તો કોઈ દેખવા પણ નથી આવ્યું કોઈ દેખવા નથી આવ્યું કોઈ કોન્ટ્રાક્ટર નથી આવ્યો કોઈ નથી આવ્યું ઓકે તોડી ગયા તોડી ગયા જીસીબી એના પછી કોઈ આયા નથી